હેલો ફ્રેન્ડ્સ, હમણાં અત્યારે આ સિઝનમાં અત્યારે મરચાં ખૂબ જ સરસ મળતા હોય છે બજારમાં. જાત જાતના મરચાં મળશે, લવિંગિયા મરચાં, મોળા મરચાં, ખોલર મરચાં. તો અહીંયા મેં મોળા મરચાં લીધા છે અને તીખા મરચાં બેઉ લીધા છે, જેથી આપણા ફેમિલી મેમ્બર જેને જે મરચાં ભાવતા હોય એ ટેસ્ટ કરી શકે છે. હવે મરચાંને આ રીતે અણીવાળી છરી લઈ અને સરસ મજાના આ રીતે કટ લગાવી દેવાના છે. મરચાંને સૌથી પહેલાં મેં ધોઈને કોરા કરી લીધા છે અને આ તીખા મરચાં છે જે ડાર્ક ગ્રીન છે એ સુરતી જે મરચી આવે છે એ છે, થોડીક એ પણ ટેસ્ટમાં સારી લાગશે. પહેલાં મરચાં મોળા છે. હવે આ રીતે બધા મરચાંમાં કટ લગાવી દેવાના છે અને ત્યાર પછી થોડું મીઠું લીધું છે અને મીઠું એમાં આ રીતે ભરી દેવાનું છે. તો આ રીતે બધા જ મરચાંમાં સરસ મજાનું આપણે કટ લગાવી અને મીઠું એડ કરી દેવાનું છે. હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને આજે આપણે સરસ મજાની મરચાંની રેસીપી બનાવીશું, જેને તમે ગમે ત્યારે બનાવી શકો છો અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો આ રીતે આપણા બધા જ મરચાં આ રીતે એમાં મીઠું ભરીને આપણે રેડી કરી દીધા છે. એનું એક કારણ એ છે કે એમાં જે તીખાશ છે એ ઓછી થઈ જાય છે. ઘણી વખત કોઈ ફેમિલી મેમ્બરને મરચાં ખાવા હોય છે પણ એમને તીખા લાગવાના હિસાબે નથી ખાઈ શકતા, તો આપણે ઘરના બધા જ મેમ્બરો એન્જોય કરી શકે મરચાંનો ટેસ્ટ. તીખા અને મોળા બેઉ મરચાં આપણે બનાવીશું આ રીતે. હવે બોઇલરની એક પ્લેટ છે એની ઉપર મેં મરચાં લઈ લીધા છે. મેં અહીંયા ડીટિયા આખા રાખેલ છે, અગર તમને કાઢવા હોય તો તમે કાઢી પણ શકો છો. હવે આ રીતે આ મરચાંને બોઇલરની એક પ્લેટમાં આ રીતે મેં રાખી દીધા છે. ત્યાર પછી મેં બોઇલરમાં કે ઢોકળિયામાં નીચે પાણી થોડું નાખી અને ગરમ કરીને એમાં આપણે આ રીતે મૂકી દીધા છે. ત્રણથી ચાર મિનિટ પછી આ રીતે તમે જોઈ શકશો કે મરચાંનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. આપણે બહુ બધી વાર નથી પકાવવાના કે બોઇલ કરવાના, કાચા પાકા જ રાખવાના છે. અને ત્યાર પછી મેં અહીંયા એ મરચાં ઠંડા થાય ત્યાં સુધી એક વાટકીમાં આ રીતે દહીં લીધું છે. ચારથી પાંચ ચમચી આ રીતે ઘરનું સરસ દહીં લીધું છે જમાવેલું, અને કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું પાવડર, હળદર પાવડર અને થોડોક ગરમ મસાલો ચપટી જેટલો આ રીતે એડ કરેલ છે અને બધું સરસ રીતે હલાવી અને સાઈડ ઉપર રાખી દીધું છે. હવે એક પેનમાં મેં બેથી ત્રણ ચમચી તેલ લીધું છે અને થોડી હિંગ લીધી છે, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો એ ચોક્કસ નાખશો. અને હવે આપણા મરચાં ઠંડા થઈ ગયા છે, એને એમાં નાખ્યા છે. તેલ ગરમ થઈ ગયું છે. આપણે મરચાંને આ રીતે આળામાળા તળી લેવાના છે સરસ મજાના. આ રીતે તમે જોઈ શકો છો ત્રણથી ચાર મિનિટમાં આપણા મરચાં તળાઈ જશે. ફ્રેન્ડ્સ, હવે આ રેસીપીને અહીંયા સુધી તમને રાખવી હોય તો તમે રાખી શકો છો. તળેલા મરચાં આ રીતે બનાવી શકો છો. મારા ઘરે રોજ આ રીતે તળેલા મરચાં બનાવે છે. આ રીતે પણ તમે અહીંયાથી સ્ટોપ કરી શકો છો. અને અગર તમને સરસ મજાની મસ્ત રેસીપી જોવી હોય તો તમે આગળ હવે આને ટ્રાય કરી શકો છો. અહીંયા મેં એક ડુંગળી નાની સમારેલી, આદું લીધું છે અને લસણની ચાર પાંચ કળી લીધી છે.
આ રીતે પણ હું ઘણીવાર બનાવું છું, આ ખૂબ જ સરસ બને છે. હવે આ મસાલાની સુગંધ આવવા લાગે, ફ્રાય થઈ જાય, ફાસ્ટ ગેસ રાખવાનો છે. ચાઇનીઝની લારી પાસેથી તમે નીકળો એવી સ્મેલ આવવા લાગશે. આ રીતે સરસ મજાના આ મસાલાનો, આ આખા મસાલાનો કલર ચેન્જ થઈ જાય પછી આપણે જે દહીં છે એને આમાં એડ કરી દેવાનું છે. અત્યારે ગેસની ફ્લેમ થોડી મીડિયમ કરી દઈશું, કારણ કે દહીંમાંથી પાણી રિલીઝ થશે. આ રીતે તો થોડુંક આ પતલું થઈ જશે. ત્યાર પછી મરચાં છે એને આપણે એમાં નાખી દીધા છે, બધું સરસ મિક્સ થઈ જાય એટલે. હવે મને આ થોડુંક લિક્વિડ વધારે છે તો થોડું ડ્રાય મિરચી બનાવી છે, તો મેં એક ચમચી ચણાનો લોટ એડ કરેલ છે અને ત્રણથી ચાર મિનિટ માટે આ રીતે એને સતત આપણે ચમચાને ચલાવી રાખવાનો છે. તો હવે આ એ ઘટ થવા લાગશે. આ રીતે આપણો લોટ પણ એમાં સરસ દહીંમાં અને ડુંગળી અને લસણમાં ફ્રાય થઈ જશે. તો આ રીતે સરસ મજાના મરચાં આ રીતે રેડી થઈ ગયા છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે સરસ મજાના મરચાં આ રીતે તૈયાર છે. આની સાથે તમે રોટલીની સાથે પણ તમે ખાઈ શકો છો અને સાઇડ ડીશ તરીકે પણ યુઝ કરી શકો છો. કોઈ વાર કોઈને શાક ન ભાવતું હોય તો એનો આ બેસ્ટ ઉપાય છે. મરચાં તળવાના હોય જ છે આપણા ઘરમાં, તો આપણે એને આ રીતે તળી અને સરસ મજાનો એક આપણું ડિનર કે લંચ મસ્ત રેડી કરી શકીએ છીએ. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરજો, શેર કરજો, લાઇક કરજો અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.